પાછી લીધી હે, બતાવો જો જો ડુંગળી લીધી હે અને મરચા લીધી હે.
ડુંગળી લીધી હે, મરચા લીધા, મરચા લીધા.
આ ફોટો બીજી હાડીનો હે. જો એક આ હાડી હે, આજુ એક હાથે તો આપણે. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ, સવારના વાગે હે દસ નો વધવાનો ટાઈમ થઈ ગયો અને આજે આપણે સીવવાના હે બ્લાઉઝ. બે ત્રણ હાડીઓ ચેનીએ લીધેલી પડી એટલે કહું ચલો આપણે પહેલાં બ્લાઉઝ સીવી નાખીએ, જેમ કે હવે દિવાળીનો સમય આવે હે એટલે કપડાં તો અલગ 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 પહેરવા જોશે જ, અને પાછા બીજા ગ્રાહકના સીવવા ના થાય એટલે પછી આપણો મેર ના આવે, અને પછી આપણો ગ્રાહક ના આવે એટલે પહેલાં આપણે મેકી દેવા પડે અને ગ્રાહકને સીવી આલવા પડે. એટલા માટે ગાઈઝ આપણે જે હાડીઓ લીધી છે ને એ બધાના પહેલાં આપણા બ્લાઉઝ સીવી નાખીએ. અને ગાઈઝ, આ પેલી સગડી કાલ જે છે ને મેં તમને પેલા વીડિયો નથી દેખાડી, એ આજે મારે બધું હરખું કરવાનું હોય તો તમને એ પણ દેખાડું. અને પહેલાં તો ગાઈઝ તમને હાડીયું બતાવી દઉં. તો જુઓ ગાઈઝ, પહેલાં તો લાઇટ ચાલુ કરું. ગાઈઝ, આપણે મશીન વાંય પડ્યું હતું ને એ મશીન પાછું આપણે વાયકણ ફેરવવું પડ્યું હોય, જેમ કે આપણે જો બોર્ડ વાયકણ હે ને એટલે આપણે લાઇટની જરૂર પડત ને એટલા માટે આપણે મશીનનું વાય સેટ કર્યું હોય. ગાઈઝ, જગ્યા ઓછી હતી અને આ કબાટ જવા દીધું હોય આવી રીતના હોમે. અને ગાઈઝ તમને હાડીયું બતાવી દઉં. તો જુઓ ગાઈઝ, એક તો આપણે આરીએ હાડી હે, તમને ઉપરથી દેખાડી દઉં. આરીએ હાડી હે, હજુ બ્લાઉઝ સીવ્યો નહીં, હવે સીવવાનો હે. અને ગાઈઝ આ બીજી હાડી હે જે મેં લીધી હે, આ ફોટો બીજી હાડીનો હે. જો એક આ હાડી હે, હજુ આપણે એમની જ પડીએ, બ્લાઉઝ સીવવાનું નહીં, હજુ અસ્તર બસ્તર લાવીએ ને પછી બ્લાઉઝ એના સીવશું. અરે હે તમે જુઓ, આનો પણ સીવવાનો હે, જેટલા સીવા હે એટલા સીવશું ગાઈઝ. અને એક આપણે બીજી હાડી લીધી હે, એક હાથે તો આપણે તો એક હાડી ગાઈઝ આપણે આરીએ લીધી હે, તમે જુઓ આ રીતની હાડી હે, જુઓ તમે. આનો પણ બ્લાઉઝ આપણે સીવવાનો, હજુ તોડીએ નહીં ગાઈઝ. આ રીતની બધી પડી હે, જો આ રીતની હે, આવી આગળ અંદર બ્લાઉઝ પીસ સીવો. તો ગાઈઝ હવે આપણે મશીન આવી ગયું એટલે આપણે ફટાફટ બધી હાડીઓના બ્લાઉઝ સીવશું અને તમને દેખાડશું પણ કરા પણ. તો ગાઈઝ જે આપણે આ બધા હે ને કરવારા જે ખેતરમાં રહે ને એ બધા આવી ગયા આજે, તમે જુઓ શાકભાજી લેવા આવ્યા હતા, એમના ગામમાં જ આવવું પડે નહીં. વર્ષા આવી અંચો ચાલુ થઈ ગયો, હવે અંચો ચાલુ થઈ ગયો, મોટર ફિટ થઈ જઈ હવે.
હા, અમારા ગામમાં જ આપવું પડે.
સીવડાવવા હોય તો ના જોવો હોય ભોલું રમો હો.
લાગી જાય કાલ તો લાવવો જ છે તાર.
હા
કાલ તો લેતી જાવ.
તો ગાઈઝ આ બધા જે હે ને એ ખેતરમાં રહે ને બધા એમના ઘરે શાકભાજી ઘરે જ લેવા આવવું પડે, ચમ કે ખેતરમાં રસ્તો સારો નહીં ને બધે શાકભાજી મળે નહીં. ખેતરનું જે ઓર્ગેનિક વાયેલું હોય ને એ બધું હોય એના હીન બનાવે ને અમુક ટાઈમે એમને ગામમાં આવવું પડે. પાછી લીધી હે, બતાવો જો જો ડુંગળી લીધી હે અને મરચા
ડુંગળી લીધી હે, મરચા લીધા, મરચા લીધા, મરચા લીધા, મગનું શાક
શું બનાવશો?
મગનું શાક બનાવવાના હે, લીલી ડુંગળી મગનું શાક બનાવવાના હે. અને આ તો કઢી બની જાય, કોઈ નક્કી ના કહેવાય ગાઈસ. અને જુઓ આપણે પેલા કન માટી પડી અને એ માટી લઈ લઈશું. આપણે અહીં જ માટી લેવાના હે અને આપણે માટી છે ને એ મંગાવેલી હે. અને ગાઈસ જુઓ દર કેવું પાડ્યું હોય, આમ તો જુઓ ગાઈસ કેવું દર પાડ્યું અંદર, હાફ જેવી પહેરી જાય. થોડીક જ લેવાની, બહુ નહીં લેવાની, ખાલી સગડી હોજ કરવી હે ને.
હ.
આજ નિહાળ નહીં જવાનું?
હું જઈને આઈને હા.
પરીક્ષા પતી ગઈ કે ચાલુ?
સોમવારે પછી.
એમ પલાળ દેવી પડશે. બસ બસ હવે ગાઈસ પહેલા રોધી કાઢીએ અને પછી આપણે બનાવીએ સગડી. અને આપણે લઈ લીધું છે શાકભાજી. આજે તો ફુલેવરનું શાક ને લીલા મરચાંનું ને એવું ગાઈસ શાક બનાવવાનું. જુઓ લીલા મરચાંનું ફુલેવર લઈ લીધું હોય. શિયાળો આવે એટલે હવે લીલી લીલી શાકભાજી મસ્ત આવશે, એટલે ખાવાની બહુ મજા આવશે. અને ખાઈએ અને પછી શાંતિને આપણે પેલી સગડી રિપેર કરીએ. તો ગાઈસ આપણે શાક બનાવી દીધું. ફુલેવર ઓછું પડે તો ગાઈસ પાછા આપણે જ્યાં ગલ્લે પાછા રીંગણે લાયા અને પેલા શું કહેવાય લીલી તુવેરું લાયા, કેમ કે ફુલેવર ઓછું પડ્યું હતું એટલે. तो देखो गाइस मस्त सब्जी बन के रेडी है और अब भी डालेंगे हरा धनिया. આપણે રોતે રોતે હો ગઈ હાલ્યા ચો જઈ ઓય ના અલે મસ્ત લાગી, હમ દેખાડ તો ખરો. આ કના અંગાત અના કના બૂટ પહેર્યા કના હે એવું? અને કની અંગાત જઈશ બાલ મંદિરમાં? આ તો નાસ્તો લાઈન મને આલજી પાછો. નંદુ જાય બાલ મંદિરમાં. ઇનામ ના ઇનામ તો આપણું શાકે ભરી ગયું. તો ફાઇનલી ગાઈસ બપોરે ખાઈને આપણે હોઈ ગયા તાન સ્ટેન્ડ લઈ લીધું હોય. પેલી સગડી તો હજુ અધૂરી જ પડી, એટલે એનું કામ ફટોફટ પતાવી દઈએ, નક પાઈ હોજ પડી જાય. અને ગાઈસ આપણે ગમે તે કામ મનમાં વિચાર્યું હોય ને કે હાલ જ કરી દઈએ, પણ કદી જીવનમાં થાય જ નહીં. અને આજ તો આ સગડીનું કામ ફાઇનલ કરી જ દેવું હોય તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તમને આ અહીં જો કેવી થઈ ગઈ તો મસ્ત. આપણે ગારો તો પેલા બનાવી લીધો તો અસર ચીકણી માટી. જો ગાઈસ આવી રીતના આપણે કરી લઈએ એટલે કાંઈ કા આ તો ડેબા બનાવી દઈએ ત્રણ, એટલે સંગડીનું કામ થઈ ગયું કમ્પ્લીટ.
માટી ચોટતી નહીં બરોબર, સમજો આમ કરું. એ જમીન મહીન તપેલી તપેલું લેતા જજે જજે વહાણ મહીન. એ એના ઉપર તપેલું હશે ને, પેલું બખડી એના ઉપર લેતા તપેલું કે ગમે તે હો. જોઈ લઈએ કે કેવા દેબા થયા હે, નકા ઊંચા નીચા થયા હોય તો પાછા. લાઈ જમીન તપેલું. તારા હારો હાથો વાની ઉપર મેલ, પેલ માંગ જતો રહે. ઓય મેલ તો આવે કે નહીં આવતો? ફોટો લાય પેલા. બરોબર લે, કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગઈ અસર. જોજો લાગતી જ નહીં ને ઊંચા નેચી.
હમ.
બરોબર હે જમીન, બરોબર ને? તો બરોબર લઈ લેવે ને મારા તારા વાળા. તો ગાઈસ આપણે ફાઇનલી સગડી બનાવી દીધી છે. કેવી બનાવી રાખી જોડે એને બતાવો થોડું. જોવો આપણે આ રીતની સગડી બનાવી લીધી છે. આવડતી નથી તોય બનાવી લીધી. કોશિશ કરને વાલે કી હાર નહીં હોતી. સગડી તો કમ્પ્લીટ થઈ ગઈ, પણ હું જ્યાં જ્યાં તૂટી ગઈ છે ને એ કણ આપણે થોડી થોડી માટી લગાવી દેવું. આમાં થોડી માટી કાઢવી પડશે બસ. તો ગાઈસ સગડી આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આજે હે ને આપણે જો અંદરથી આ રીતના હે હરિયાની મેકેલું હે, પણ આજ લીલી હે. હજુ કાલ આપણે હરગાવશું, જાણે હુકા હે ને તો પછી તમને બતાવશું. તો ગાઈસ સગડી કેવી બની હે ખાલી કમેન્ટ એક કરી દેજો મસ્ત. અને હવે આ મેકી દઈએ હુકાવા. તો ગાઈસ ફાઇનલી આપણે કોમ કમ્પ્લીટ થઈ ગયું અને હોજ પડી જઈ છે અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ, જેમ કે ઘણું બધું ગાઈસ કોમ હોય આખા દિવસમાં, એટલે વિડીયો ઉતારવાનું, કપડાં સીવવાનું, પાર્લરના ગ્રાહક આવે તો પાર્લરના ગ્રાહકને ઘરનું કોમ ને બધું આન તેન બધું ઘણું બધું હોય કોમ ગાઈસ, આપણે બધું ના બતાવી શકીએ. એટલા માટે ગાઈસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને ગાઈસ તમે જુઓ ગ્રાહક તો ચાલુ એ થઈ ગયા, કપડાં સીવવાનું, મારા સીવજો મારા સીવજો, એટલે દિવાળીનો ટાઈમ આવે એટલે પાર્લરના ગ્રાહક રહેશે, હંચાના ગ્રાહક રહેશે. અને ગાઈસ આપણે ઘરનું કોમ, એટલે ગાઈસ આપણે જે જે વિડીયો શૂટ કરી કે એટલું કરીએ, અને બધું તો નહીં થતું પણ થોડું થોડું શૂટ કરીએ અને તમને દેખાડવાની કોશિશ કરીએ ગાઈસ. તો ચલો આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ અને મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં.